Hello friends, welcome to my YouTube channel Extrinsic Coaching. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છીએ GSSSB ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણીસ છે, ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, એમાં કેવી રીતે પ્રિપરેશન કરવી એના વિશેની, એનું મટીરિયલ જે છે એ તમે કેવી રીતે લઈ શકો. આ જે એક્ઝામ છે એમાં બધી જ બ્રાન્ચનું ભેગું આપેલું છે, તો તૈયારી કેવી રીતે કરવી. આ ઘણા બધા મને મેસેજ ટેલિગ્રામમાં અને વોટ્સએપમાં આવે છે, તો ઘણા બધા રિક્વેસ્ટ કરે છે કે સાહેબ, આની તૈયારી માટે કોઈ કરાવતું નથી, કારણ કે સીટો બહુ ઝાઝી છે નહીં, તો બધી જ બ્રાન્ચ એલિજિબલ પણ છે પાછી, તો કેવી રીતે તૈયારી કરવી, સિલેબસ શું છે ડિટેલમાં, એ બધી જ વાત જે છે આજના વિડીયોમાં આપણે કરવાના છીએ મિત્રો. તો અંત સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. તો હવે આપણે વાત કરીએ તો આજે એક્ઝામ છે એના ફોર્મ જે છે એ તો ભરાઈ ગયા છે. આ ફોર્મમાં ડેટ એક્સટેન્ડ પણ થઈ હતી, કારણ કે પહેલાં ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એલિજિબલ નહોતું અને પછી પાછળથી એલિજિબલ કરવામાં આવ્યું હતું. આમ તો ઓલમોસ્ટ બધી જ એન્જિનિયરિંગ બ્રાન્ચ જે છે એ એલિજિબલ છે. ટોટલ આઠ જગ્યાઓ છે, ત્રણ બિન અનામત. એમાં તમે જોવા જાઓ તો અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા છે, હા, અનુસૂચિત જાતિ માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે પણ એક, અને શૈક્ષણિક પછાત વર્ગ માટે ત્રણ જગ્યા, મતલબ ઈડબ્લ્યુએસ માટે ત્રણ જગ્યાઓ છે. બિન અનામતમાં એક મહિલા માટે અને એક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે, એવી રીતે, અને શારીરિક અશક્ત મતલબ પીડબ્લ્યુડી માટે પણ એક જગ્યા જે છે. આવી રીતે ટોટલ આઠ જગ્યાઓ જે છે એના માટે આ વેકેન્સી જે છે એ બહાર પાડવામાં આવેલી છે. હવે આ જે વેકેન્સી છે એની આપણે વાત કરીએ તો જગ્યા જોઈને લગભગ બધા એવું માને છે કે આ જગ્યા બહુ ઓછી છે, તો આમાં ટાઈમ ના બગાડાય, આમાં મહેનત ના કરાય, એટલે ઘણા બધા લોકોએ એપ્લાય પણ નથી કર્યું. પણ આવી જ વેકેન્સી હોય છે એમાં જો તમે થોડીક તૈયારી કરી લ્યો ને મિત્રો, તો આમાં બહુ ઇઝીલી પાસ થઈ જવાતું હોય છે, કારણ કે તમને એમ થાય કે બધી બ્રાન્ચ એલિજિબલ છે એટલે કોમ્પિટિશન બહુ વધારે છે અને વર્ગ ત્રણની વેકેન્સી છે, પણ એવું નથી. આમાં જગ્યાઓ ઓછી હોય ને એટલે કોમ્પિટિશન પણ એટલી જ ઓછી હોય છે. કોમ્પિટિશન જેમાં જગ્યા ઓછી હોય ને એમાં બહુ ઝાઝી હોતી નથી. જે લોકો વિચારતા હોય ને કે જગ્યા ઓછી છે, કોમ્પિટિશન ઝાઝી હોય, એવું ખરેખર હોતું નથી, કારણ કે જગ્યા ઓછી હોય એટલે મેં જોયું છે કે ઓલમોસ્ટ સિત્તેર ટકા લોકો જે છે ને આ ફોર્મ ભરતા જ નથી. એલિજિબલ હોય, એક્ઝામની તૈયારી કરતા હોય, ફક્ત ત્રીસ ટકા લોકો જ ફોર્મ ભરે છે અને એમાં બધા ઘણા બધા એવા છે જે ફાવી જતા હોય છે, કારણ કે તૈયારી કરવાવાળા ઓછા હોય ને અડધા લોકો આમાં આજે ત્રીસ ટકા ફોર્મ ભરે ને એમાંથી તમે વાત કરો ને તો ફોર એક્ઝામ્પલ હું તમને કહું કે આ ત્રીસ ટકામાં ફોર એક્ઝામ્પલ હજાર જણાએ ફોર્મ ભર્યા છે, તો આ હજારમાંથી સો જ જણા એવા હોય, દસ જ ટકા લોકો એવા હોય જે ખરેખર તૈયારી કરતા હોય, બાકી નેવું ટકા એ ભરવા માટે જ ફોર્મ ભર્યા હોય છે, કારણ કે જગ્યાઓ જે છે એ બહુ ઓછી છે એટલા માટે. પગાર ધોરણ અહીંયા આગળ જે વાત કરેલી છે ઓગણપચાસ હજાર છસો જે અત્યારે ધારાધોરણો ચાલે છે વર્ગ થ્રીના ગુજરાત ગવર્મેન્ટમાં, એ પ્રમાણે ઓગણપચાસ હજાર છસો ફિક્સ પગાર જે છે પાંચ વર્ષ માટે એના માટે. અને પછી જે છે સાતમા પગાર પંચ મુજબ ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસોનું જે લેવલ સાત જે છે એમાં જે છે નિમણૂક કરવામાં આવશે. મતલબ લોઅર ક્લાસ થ્રી નથી મિત્રો, અપર ક્લાસ થ્રીની વેકેન્સી છે. વેકેન્સી જે છે એ જો તમે એલિજિબલ છો તો આ ઓપોર્ચ્યુનિટી મૂકવી ના જોઈએ. વેકેન્સી ઘણી સારી છે અને આમાં તૈયારી કરવા, અગેન મેં તમને કીધું, આપણે સિલેબસ જોશું એટલે આઈડિયા આવી જશે કે તૈયારી કરવા લોકો જે છે બહુ ઓછા છે. આમ તો બધી જ એન્જિનિયરિંગની બ્રાન્ચ જે છે એલિજિબલ છે. હા, Electronics and Communication Information Technology આમાં એક જે છે આગળથી મતલબ ડેટ પણ એક્સટેન્ડ કરેલી અને ઘણા બધા રિક્વેસ્ટ કરી, એટલે ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન અને તમારી જે બ્રાન્ચ છે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એણે પણ જે છે એ એલિજિબલ કરી દીધેલી છે. ફોર્મ ભરવાની ડેટ તો જો કે હવે છેલ્લી પૂરી થઈ ગઈ છે. જેમણે લોકોએ ફોર્મ ભર્યું છે એમના માટે આ વિડીયો જે છે એ અગત્યનો છે. ઓલમોસ્ટ બધી જ એન્જિનિયરિંગની બ્રાન્ચ જે છે આમાં એલિજિબલ છે, કોઈપણ એન્જિનિયરિંગ બ્રાન્ચને બાકાત કરવામાં આવી નથી. હવે વેલિડિટી શું છે, તમે ફોર્મ ભર્યું, તમે બધું જોઈ લીધું હશે, તો આપણે સિલેબસ ઉપર આગળ વધીએ કે સિલેબસની આપણે વાત કરીએ તો આ એક્ઝામમાં સાઠ માર્કનું જે છે એ ઓલમોસ્ટ જે પાર્ટ એ કહેવામાં આવે છે એ રિઝનિંગ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ છે, મતલબ ત્રીસ માર્કનું રિઝનિંગ ને ત્રીસ માર્કનું એપ્ટિટ્યૂડ, મતલબ મેથ્સ જે છે એ તમારું સારું હોવું જોઈએ. બેન્કિંગની એક્ઝામની તૈયારી કરતા હોય તો સો ટકા આમાં ફાયદો થાય. આમાં બધા ટોપિક પણ આપી દીધેલા છે કે કેમાંથી પૂછશે. પછી એકસો પચાસ માર્કનો જે પોર્શન છે એમાંથી એકસો વીસ માર્કનું કદાચ ટેકનિકલ છે અને દસ માર્કનું જે છે આમાં કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા તમારું રાખેલું છે, મતલબ પોલિટી દસ માર્કનું જે છે, કરંટ અફેર રાખેલું છે, પાંચ માર્કનું કોમ્પ્રિહેન્શન ગુજરાતી અને બાકીનું જે છે પાંચ માર્કનું ઇંગ્લિશ, મતલબ ટોટલ દસ માર્ક એવી રીતે. તો આવી રીતે તમારા દસ ને દસ, વીસ ને દસ, ત્રીસ માર્ક જે છે અહીંયા આગળ એ અગેન નોન ટેકનિકલ પોર્શનના છે. બાકી બધું હિસ્ટ્રી ને જિયોગ્રાફી ને આવું કંઈ આમાં વાંચવાની જરૂર છે નહીં. હિસ્ટ્રી ને જિયોગ્રાફી ને આ બધું આમાં વાંચવાની જરૂર છે નહીં, કારણ કે આ બધું જે છે એ સિલેબસમાં રાખેલું નથી. પછી આપણે આગળ વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશન રિલેટેડ, તો તમારી બ્રાન્ચ, હવે તમારી બ્રાન્ચની જો આપણે વાત કરીએ સ્પેસિફિકલી તો આમાં એકસો ને વીસ ક્વેશ્ચન, એકસો ને વીસ માર્ક એવું છે. કેટલા ક્વેશ્ચન? એકસો વીસ ક્વેશ્ચન, એકસો ને વીસ માર્ક. હવે આમાં આપણે વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટ ઓફ એન્જિનિયરિંગ મટીરિયલ્સ જે છે એ બાર ક્વેશ્ચન, બાર માર્ક, મતલબ તમારું મટીરિયલ્સ જે બેઝિક ફિઝિક્સ જે છે, તમારો ફિઝિક્સનો જે પોર્શન છે, તમને યાદ હોય તો ફિઝિક્સમાં તમે મટીરિયલ ભણતા, આયર્ન ફેરસ મટીરિયલ કયું છે અને આ બધું કયા ટાઈપનું મટીરિયલ કયું કહેવાય અને એનું બોન્ડિંગ કેવી રીતે હોય ને આ બધું બેઝિક જે છે, બેઝિક ફિઝિક્સ એકદમ એ એન્જિનિયરિંગ મટીરિયલ્સ કરીને એક સબ્જેક્ટ આવે છે. આ એકચ્યુઅલી સારું છે, એન્જિનિયરિંગ મટીરિયલ કરીને એક સબ્જેક્ટ જ છે અને આ સબ્જેક્ટના બાર ક્વેશ્ચન ને બાર માર્ક છે. તો આમાંથી તમે ડાયરેક્ટલી બાર ક્વેશ્ચન ને બાર માર્ક જે છે એમાંથી તમે જો તૈયારી કરો તો આમાં તમે ધારો તો આઠથી દસ માર્ક તમે લઈ શકો, કારણ કે આ એક જ સબ્જેક્ટ છે. બાકી આગળ આપણે જોશું ને, આગળ બધી બ્રાન્ચ છે, હા, એલિમેન્ટ ઓફ મિકેનિકલ એન્જિનિયરિંગ. હવે આખે આખી બ્રાન્ચ જે મિકેનિકલ એન્જિનિયરિંગ બ્રાન્ચ છે એના છ ક્વેશ્ચન છ માર્ક છે. હવે ક્લાસ થ્રીની એક્ઝામ બહુ ડિટેલમાં ના જવાનું હોય, બેઝિક થર્મોડાયનામિક્સના લો ને એવું તમે આમાં ભણી લ્યો તો ચાલે. એલિમેન્ટ્સ ઓફ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, આમાં પણ તમારું બાર ક્વેશ્ચન બાર માર્ક, આખે આખી બ્રાન્ચ. આખે આખી બ્રાન્ચ છે, આ પણ આખી બ્રાન્ચ છે, આ પણ આખી બ્રાન્ચ છે. Elements of computer I T engineering, આ પણ આખી બ્રાન્ચ છે. તો જેટલી પણ બ્રાન્ચ એલિજિબલ છે એ બધી બ્રાન્ચના બાર ક્વેશ્ચન ને બાર માર્ક, ઇલેક્ટ્રિકલ માટે છ ક્વેશ્ચન છ માર્ક, આવી રીતે જે છે એ આખે આખો સિલેબસ જ મૂકી દીધો છે. એટલે શું આખે આખું બી ભણવાનું સાહેબ? આખે આખું બી ભણવાની કે આખે આખું ડિપ્લોમા ભણવાની આમાં જરૂર નથી. બહુ બેઝિક બેઝિક કરવાનું છે જે વારંવાર એક્ઝામમાં પૂછતા હોય, જેમ કે ઓહમ્સ લો થઈ ગયો, થર્મોડાયનેમિક્સ થઈ ગયો. જેમ બેઝિક એન્જિનિયરિંગ મેં તમને કીધેલું, આની પહેલાં પણ એક એક્ઝામ જે હતી એમાં બેઝિક એન્જિનિયરિંગનો સિલેબસ હતો તમારે જુનિયર ઇન્સ્પેક્ટરને, ત્યારે પણ મેં વાત કરેલી કે બેઝિક એન્જિનિયરિંગમાં જે જરૂરિયાત છે એવા જ ક્વેશ્ચન ક્લાસ થ્રી લેવલે એક્ઝામમાં વધારે પૂછાતા હોય છે. ટેક્સટાઇલ કરીને બ્રાન્ચ છે, તો ટેક્સટાઇલનો પણ જો આખે આખો સિલેબસ જે છે એ મૂકી દીધેલો છે, બાર ક્વેશ્ચન બાર માર્ક, ડાયરેક્ટ લખી દીધું બ્રાન્ચનું નામ જ. હા, તમે કરતા રહે. પ્રોડક્શન કરીને બ્રાન્ચ છે, તો પ્રોડક્શન ઓપરેશન મેનેજમેન્ટ માટેનો આખે આખો સિલેબસ, બધે બધું નોલેજ તમને હોવું જોઈએ. ટેક્સટાઇલ રિલેટેડ જે છે આમાં તમે જોવા જાઓ તો અંદર તમારું બિઝનેસ મેનેજમેન્ટ પણ અગત્યનું છે. એમબીએ કરેલું છે તો તમને ફાયદો થશે. આ બધું તમે ભણ્યા હશો એમાં organization setup, various department, section, division, institution, board કયા કયા હોય એના પણ છ ક્વેશ્ચન ને છ માર્ક છે. પછી તમારું જે વાત કરવા જાઓ તો various government policy act specially મતલબ ગુજરાતના સાપેક્ષમાં લઈને છ ક્વેશ્ચન છ માર્ક એના પણ તમને આપેલા છે. ગવર્મેન્ટ એન્ડ ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટની સ્કીમ જેટલી પણ છે કોટેજ ઇન્ડસ્ટ્રીની રિલેટેડ, હા, છ ક્વેશ્ચન, મતલબ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ માટે જે કાંઈ પણ જરૂરી છે એની જેટલી પણ સ્કીમો છે, હા, ઇન્ડસ્ટ્રી એક્ટ જે છે બે હજાર વીસ કરીને, આ તમારે આમાં કરવું પડે. બેંક લોન, હા, તમારું ફાઇનાન્શિયલ નોલેજ કેટલું છે લોનને એના રિલેટેડ, સ્ટાર્ટઅપને એ બધાના રિલેટેડ, એનું પણ આમાં જે ચેક ચેક તમારું થવાનું છે એના પણ છ ક્વેશ્ચન છ માર્ક છે. પ્રોડક્ટ સર્ટિફિકેશન છ ક્વેશ્ચન છ માર્ક. સર્ટિફિકેશન માટે બીઆઈએસ સર્ટિફિકેશન, આઈએસઆઈ, ઘણા બધા સર્ટિફિકેશન છે. તો આમાંથી ડાયરેક્ટ આ બહુ ઇઝી ઇઝી ક્વેશ્ચન પૂછી લે. એક્સપોર્ટ પ્રમોશન, હેન્ડલૂમ ને હેન્ડીક્રાફ્ટ, હા, ટેક્સટાઇલ એન્જિનિયરિંગમાં ડિટેલમાં ભણવામાં આવે. આ છ ક્વેશ્ચન છ માર્ક છે. State government policy of vocational training તમારી જે છે એના માટે પણ છ ક્વેશ્ચન છ માર્ક છે. મતલબ વોકેશનલ ટ્રેનિંગ માટે ગવર્મેન્ટની શું શું પોલિસીઓ છે, ઘણી બધી પોલિસીઓ ગવર્મેન્ટની હોય છે, તમને ખબર હોતી નથી, એના માટે પણ તમને છ માર્ક આપી દીધા છે. અને કરંટ ટ્રેન્ડ અને રિસેન્ટ એડવાન્સમેન્ટ જે છે એના માટે બાર ક્વેશ્ચનને બાર માર્ક આપ્યા છે. તો આમાં કરંટ ટ્રેન્ડ્સમાં મેં તમને કીધું ઇન્ડસ્ટ્રી પોલિસી બે હજાર વીસ જે છે એના રિલેટેડ પૂછી શકે. હવે આમાં ઓવરવ્યૂ મેં તમને આપી દીધો, પણ મોટા ભાગનાને ડાઉટ હોય છે કે સાહેબ આમાં કયા ટોપિક કેટલું વાંચવું, આ તો આખે આખા સિલેબસ છે, આખે આખા સબ્જેક્ટ છે, એવું હોય તો વધારે સારું. સબ્જેક્ટ હોય તો ચલો ખબર પડે કે આપણે આ સબ્જેક્ટ કરવાનો છે, પણ આ તો આખે આખી બ્રાન્ચ જ લખી નાખી છે. હવે બાર માર્કમાં તમે એન્જિનિયરિંગની એક બ્રાન્ચ કરવા જાઓ તો એક્ઝામ આવી જાય અને વહી જાય તો એ પૂરી ન થાય. હા, ઘણાને સ્પેસિફિક બ્રાન્ચ સ્પેસિફિક એક્ઝામ હોય છે એમાં પણ થતું નથી. તો આમાં તો કેમનું ભેગું કરવાનું સાહેબ? એકસો ને વીસ માર્ક પાછા નાના ઓછા માર્ક પણ નથી, એવું પણ નથી કે થોડાક માર્ક છે. હા, એકસો ને વીસ માર્ક મતલબ તમારો જે ક્વેશ્ચન પેપર છે એનો મોટા ભાગનો જે પોર્શન છે, હા, સાઠ ને ત્રીસ નેવું માર્ક જે છે, બાકીના ક્વેશ્ચન છે, એકસો વીસ માર્કનો ટેકનિકલનો પોર્શન છે. મતલબ પોર્શન પણ ટેકનિકલનો ઝાઝો કવર થાય છે. તો આની માટે કેવી રીતે તૈયારી કરવી, આ વારંવાર ઘણા બધા લોકો મને ક્વેશ્ચન પૂછતા હતા અને મટીરિયલની માંગ કરતા હતા. અને આપણે એક પોલ પણ કરેલો, જેમાં પણ almost more than sixty percent લોકોએ કીધું કે સાહેબ, મટીરિયલ બનાવીને આપો તો વધારે સારું. તો આપણે એક મટીરિયલ બનાવવાની કોશિશ કરેલી છે, જેમાં એમસીક્યુ પણ ઇન્ક્લુડ કરવાની કોશિશ કરેલી છે. Exact topic wise topic wise M C Q, topic wise theory જે જરૂરી છે, જેટલી જરૂરી છે, વારંવાર બધી એક્ઝામ પૂછતા હોય. જો આમાં એવી થિયરી લેવાની મેં કોશિશ કરેલી છે કે જે રિપીટેડલી એક્ઝામમાં જે લેવાય છે, જ્યાં આ ટોપિક કે આ સિલેબસમાં હોય અને ત્યાં રિપીટેડલી એક્ઝામમાં જે સવાલો પૂછાતા હોય એવા સવાલોને, એવા ટોપિકને કવર કરવાની કોશિશ કરેલી છે. તમારા મટીરિયલનો ડેમો જોવો હોય તો તમને દેખાડી દઉં મિત્રો. જો એકદમ કોમ્પ્રિહેન્સિવ જે છે ટેકનિકલ સિલેબસ જે છે એ બનાવવાની કોશિશ કરી છે, એનું નોટ બનાવવાની કોશિશ કરી છે. અહીંયા આગળ કેવી રીતે એપ્રોચ કર્યું છે, હા, ટેકનિકલ સિલેબસ માટે એની પણ અહીંયા આગળ વાત કરેલી છે. અને પછી તમે જુઓ તો અહીંયા આગળ ટોપિક વાઇઝ જો તમારો કોર એન્જિનિયરિંગ ને ટેકનોલોજી જે છે, અહીંયા આગળ ચોપન માર્કનું જે છે એ ચોપન માર્કનું કેવી રીતે કોર એન્જિનિયરિંગ ટેકનોલોજી, એમાં ચાર પાર્ટ પાડેલા છે મેં એકસો વીસ માર્કમાં પણ. હા, તમારો કોર એન્જિનિયરિંગ ટેકનોલોજીનો પાર્ટ છે, બાકી જે બીજો પાર્ટ છે એના ચાર અલગ અલગ પાર્ટ પાડેલા છે. અને એ પાર્ટ પ્રમાણે chapter one, for example important engineering material છે તો એના બાર માર્ક છે. તો એમાં શું શું તમારે રિક્વાયર્ડ છે, ક્લાસિફિકેશન ઓફ, મેં તમને કીધું એમ metal, non ferrous metal, ceramic, polymer, આ બધું ભણવાનું જે છે. હા, કોમ્પોઝાઇટ્સ જે છે, તમારા પ્રોપર્ટી જે છે મટીરિયલની, stress, strain, strength, toughness, fatigue, આ બધી પ્રોપર્ટી છે. આ સિલેક્શન છે મટીરિયલનું કેવી રીતે કરી શકો, મેન્યુફેક્ચરિંગ પ્રોસેસને શું છે. અને એના પછી જે છે એમસીક્યુ, અને એમસીક્યુ અહીંયા આગળ બહુ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ જે છે એ મટીરિયલમાં કવર કરેલા છે, જેનાથી તમે આ વાંચ્યા પછી તમને કેટલું એપ્લાય કરી શકો છો એ પણ તમને આઈડિયા આવે છે. એક્ઝામમાં વારંવાર પૂછાતા હોય એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પંદર વીસ એમસીક્યુ કરેલા છે અને પછી એના નીચે આન્સર્સ પણ આપેલા છે, કે એવું નહીં કે તમારે આન્સર સર્ચ કરવાના છે. પછી એ રીતે એલિમેન્ટ ઓફ મિકેનિકલ એન્જિનિયરિંગ, અને ઘણા બધા મિત્રો રિક્વેસ્ટ કરતા હોય છે, સાહેબ આ મટીરિયલ જે છે એનું ગુજરાતી ભાષાંતર પણ અમારે જોવે, ગુજરાતીમાં વાંચવું છે, તો એ મટીરિયલ જે છે એનું ગુજરાતી ભાષાંતર પણ આખે આખું કરીને આપેલું છે. મતલબ આખે આખું મટીરિયલ ગુજરાતીમાં પણ છે. આ એમસીક્યુ જે છે આ મટીરિયલમાં એ પણ ગુજરાતી સાથે, મતલબ એક્ઝેક્ટલી તમારું જે મટીરિયલ છે એનું ગુજરાતી ભાષાંતર જે છે, જેને કહેવાય ટ્રાન્સલેશન કહેવાય, હા, એ ટ્રાન્સલેશન આખે આખા મટીરિયલનું પણ કરેલું છે, કે જેથી જેને ગુજરાતીમાં તૈયારી કરવી અને ગુજરાતીમાં વાંચવું હોય એ ગુજરાતીમાં પણ જે છે આવી રીતે વાંચીને તૈયારી કરી શકે છે. અને ફક્ત આ એમસીક્યુ તમને થાય પંદર એમસીક્યુમાં સાહેબ શું થાય, તો એટલા માટે અહીંયા આગળ જે છે એક્ઝેક્ટલી જેટલા ટોપિક જે છે, જે સિલેબસ આપેલો છે એ પ્રમાણે જે કવર કરવા જોઈએ એવા ટોપિકના, એવા સિલેબસના ઓવરઓલ જો તમે કાઉન્ટ કરવા જાઓ તો ઓલમોસ્ટ સાતસો પચાસ એમસીક્યુ, આ ત્રણસો ને બેતાલીસ પેજની પીડીએફ છે, જેમાં ટોટલ જે છે એ સાતસો ને પચાસ એક્સ્ટ્રા એમસીક્યુ પણ આપેલા છે. દરેક સબ્જેક્ટને, દરેક ટોપિકને કવર કરી લઈને જો તમારે એમાં ડિટેલમાં જવું હોય તો એ ટોપિક તમને ખબર પડી જશે અહીંયા આગળ કે શું તૈયારી કરવાની છે. તમે ડિટેલમાં પછી એના વિશે તમે તૈયારી કરી શકો છો. આ જે નોટ્સ જે છે, આ ઘણા બધા મિત્રો માગતા હોય છે, તો આ નોટ્સ તમારે જોઈતી હોય તો આ નોટ્સની જે પ્રાઇસ રાખેલી છે મિત્રો, એ ફક્ત ને ફક્ત નોટ્સની જે પ્રાઇસ છે એ ચારસો ને નવ્વાણું રૂપિયા રાખેલી છે. તો જો તમારે આ મિત્રો નોટ્સ જોતી હોય તો તમે ટેલિગ્રામમાં પણ મને મેસેજ કરી શકો છો અને અધરવાઇઝ આ જે નંબર છે seven nine eight four double one three one three seven, અમારો વોટ્સએપ નંબર છે. આ નંબર ઉપર તમને કોન્ટેક્ટ કરી કરીને તમારે આ નોટ જે છે પરચેસ કરવી હોય તો તમે પરચેસ કરી શકો છો. આ જે નોટ્સ છે એ નોન પ્રિન્ટેબલ નોટ્સ છે મિત્રો, તમને કહી દઉં એટલે પછી પાછું તમને એમ થાય કે સાહેબ અમને કીધું નહોતું, બરાબર? કારણ કે પછી જે છે એ ઘણા બધા લોકો શેર કરી દેતા હોય છે અને બધું થાય એટલે ઘણા લોકો વિચારતા હોય કે અમે પાંચ દસ જણા ભેગા થઈને પરચેસ કરી લઈએ અને પછી બધાને શેર કરી દેશું, તો એવું તમે આમાં નહીં કરી શકો. હા, એટલા માટે હું તમને પહેલાં જ કહી દઉં છું. આ જે નોટ્સ તમે તૈયારી કરતા હોય આ એક્ઝામની અને તમને એવું લાગે કે આ એક્ઝામ મારે ક્વોલિફાય કરવી છે અને આ નોટ્સ મારે પરચેસ કરવી છે, તો તમે મને ટેલિગ્રામમાં મેસેજ કરીને કે વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને કોન્ટેક્ટ કરી શકો છો. નોટ્સમાં આ જે ટેકનિકલ સિલેબસ તમારો છે એ આખે આખો કવર થઈ જાય, એની એકદમ શોર્ટ નોટ કે જે એકદમ જરૂરી છે એ બનાવેલું છે મિત્રો. ફરીવાર તમને કહી દઉં, મેં તમને ડેમો પણ દેખાડી દીધો એક સબ્જેક્ટનો કે કેવી રીતે બનાવેલો છે એમ. એના એક્સ્ટ્રા દરેક સબ્જેક્ટના, અમુક સબ્જેક્ટના પચાસ, અમુક સબ્જેક્ટના પચીસ, અમુક સબ્જેક્ટના સો, અમુક સબ્જેક્ટના બસો, એવી રીતે એમસીક્યુ જે છે એ ટોટલ કાઉન્ટ કરીને ટોટલ સાતસો ને પચાસ એમસીક્યુ, જેટલું વેઇટેજ જે છે જે સબ્જેક્ટનું એ પ્રમાણે એમસીક્યુ જે છે બનાવવાની કોશિશ કરેલી છે. અને બધા એવા જ એમસીક્યુ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ જે રિપીટેડલી એક્ઝામમાં પૂછાતા હોય એવા જ કવર કરવાની કોશિશ કરેલી છે મિત્રો. તો આ મટીરિયલ જે છે એ ઘણા બધા લોકો માંગતા હતા એટલે એમની રિક્વેસ્ટ ઉપર આ મટીરિયલ બનાવવાની કોશિશ કરેલી છે. તમને જો આ મટીરિયલ જોઈતું હોય તો મેં તમને જેમ જણાવ્યું એમ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. બાકી તમારે કાંઈ પણ સવાલ છે આ એક્ઝામને રિલેટેડ કે કાંઈ પણ પૂછવું છે તો આજના વિડીયોને રિલેટેડ તમારે કાંઈ પણ સવાલ હોય તો પણ તમે આ વિડીયોની નીચે કોમેન્ટમાં, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને તમે મને પૂછી શકો છો. જ્યારે મને ટાઈમ મળશે ત્યારે હું તમને જવાબ આપવાની કોશિશ કરીશ મિત્રો. બાકી આ વિડીયો જે પણ એક્ઝામની તૈયારી કરતા હોય એ લોકોને શેર કરવાનું નહીં ભૂલતા, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા મિત્રો. ધન્યવાદ.